નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું કે રેશનકાર્ડ ધારકોને જે માર્ચ મહિનામાં હોળીના તહેવાર નિમિત્તે કેટલું અનાજ, કેટલો જથ્થો આપવામાં આવશે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ અંત્યોદય કાર્ડ ધારકો માટે કે માર્ચ બે હજાર પચીસમાં જે હોળીના તહેવાર નિમિત્તે કેટલું અનાજ આપવામાં આવશે. તો સૌપ્રથમ ઘઉં છે, જે અંત્યોદય કાર્ડ ધારકોને પંદર કિલો ઘઉં આપવામાં આવશે અને ચોખાની વાત કરીએ તો ચોખા છે જે વીસ કિલો આપવામાં આવશે અને આ બંને વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તુવેર દાળની, તો તુવેર દાળ પણ આ મહિને આપવામાં આવશે અને સો એ સો ટકા મુજબની ફાળવણી જે બે હજાર પચીસ માર્ચ બે હજાર પચીસમાં કરવામાં આવેલ છે. તો એક કિલો તુવેર દાળ આપવામાં આવશે અને એના તમારે કિલોએ પચાસ રૂપિયા ચૂકવવાના રહેશે. ત્યારબાદ વાત કરીએ ખાંડની, તો ખાંડ પણ આપવામાં આવશે જે અંત્યોદય કાર્ડ ધારકોને અને એની પણ સો ટકા ફાળવણી કરવામાં આવેલી છે. તો એ જે સત્તરસો ને પચાસ ગ્રામ આપવામાં આવશે અને કિલોના તમારે પંદર રૂપિયા ચૂકવવાના રહેશે. ત્યારબાદ છે મીઠું, જે મીઠું છે જે એક કિલો આપવામાં આવશે અને કાર્ડ દીઠ આપવામાં આવશે અને એનો માત્ર તમારે એક રૂપિયો ચૂકવવાનો રહેશે. તો આવી રીતે અંત્યોદય કાર્ડ ધારકોને ઘઉં અને ચોખા જે પંદર કિલો અને વીસ કિલો અને વિના મૂલ્યે આપવામાં આવશે અને દાળ પણ આપવામાં આવશે. અને ખાંડની વાત કરીએ તો વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ ગ્રામ ખાંડ આપવામાં આવશે. હવે મિત્રો વાત કરીએ બીપીએલ રેશનકાર્ડ ધારકો માટે કે માર્ચ બે હજાર પચીસમાં કેટલું અનાજ આપવામાં આવશે. તો બીપીએલ કાર્ડ ધારકોને ઘઉં છે જે દસ કિલો આપવામાં આવશે અને વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે જે પંદર કિલો આપવામાં આવશે અને એ પણ વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ તુવેર દાળ છે જે એક કિલો આપવામાં આવશે અને એના તમારે પચાસ રૂપિયા કિલોએ ચૂકવવાના રહેશે. ત્યારબાદ ખાંડ છે જે બીપીએલ રેશનકાર્ડ ધારકોને સત્તરસો ને પચાસ ગ્રામ છે જે બાવીસ રૂપિયા કિલો આપવામાં આવશે. અંત્યોદય કાર્ડ ધારકોને પંદર રૂપિયા અને બીપીએલ રેશનકાર્ડ ધારકોને બાવીસ રૂપિયા કિલો ખાંડ આપવામાં આવશે. ત્યારબાદ મીઠું છે જે એક કિલો આપવામાં આવશે અને એનો તમારે માત્ર એક રૂપિયો આપવાનો રહેશે. તો આવી રીતે બીપીએલ રેશનકાર્ડ ધારકોને ઘઉં અને ચોખા જે બંને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ દાળ અને ખાંડ જે રાહત દરે આપવામાં આવશે અને મીઠું જે એક રૂપિયાનું આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ કે APL રેશનકાર્ડ ધારકોને માર્ચ બે હજાર પચીસમાં કેટલો જથ્થો આપવામાં આવશે એમની વાત કરીએ તો સૌપ્રથમ ઘઉંની વાત કરીએ જે દસ કિલો આપવામાં આવશે અને તમને મફતમાં આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે જે પંદર કિલો આપવામાં આવશે અને એ પણ તમને મફતમાં એટલે કે વિના મૂલ્યે આપવામાં આવશે.
ત્યારબાદ તુવેર દાળની વાત કરી લઈએ તો એક કિલો આપવામાં આવશે અને એ પચાસ રૂપિયા કિલો આપવામાં આવશે. તુવેર દાળ છે જે દરેક રેશનકાર્ડ ધારકોને આપવામાં આવશે. APL, BPL, ANTYODAY card દરેક કાર્ડ ધારકોને એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે. ત્યારબાદ છે મીઠું, જે એક કિલો આપવામાં આવશે અને માત્ર એક રૂપિયામાં આપવામાં આવશે. તો APL રેશનકાર્ડ ધારકોને ઘઉં અને ચોખા જે વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ તુવેર દાળ જે રાહત દરે આપવામાં આવશે. હવે મિત્રો, વાત કરીએ કે જે અનાજનો જથ્થો છે એ કેવી રીતે વિતરણ કરવામાં આવે છે એમની વાત કરીએ તો APL, બીપીએલ અને NFSA રેશનકાર્ડ ધારકો છે જેમને ઘઉં અને ચોખાનું વિતરણ એ વ્યક્તિ દીઠ બે પોઈન્ટ પાંચ કિલો એટલે કે વ્યક્તિ દીઠ અઢી કિલો આપવામાં આવશે. જો તમારા રેશન કાર્ડની અંદર છ સભ્ય હોય તો તમને પંદર કિલો ઘઉં અને ચોખા આપવામાં આવે છે. તો મિત્રો, તમારા રેશન કાર્ડની અંદર જેટલા સભ્યો હોય તો સભ્યો દીઠ તમને ઘઉં અને ચોખાનું વિતરણ કરવામાં આવશે. તો APL અને બીપીએલ રેશનકાર્ડ ધારકોને વ્યક્તિ દીઠ આપવામાં આવશે. હવે વાત કરીએ અંત્યોદય કાર્ડ ધારકો માટે, તો અંત્યોદય કાર્ડ ધારકોને ઘઉં છે જે અઢાર કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને ચોખા છે જે સત્તર કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે.